વિવાદ નહીં. ભીખાજી તુમ આગે બઢો.
નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Sabarkantha Lok Sabha seat કે જેની પર ભાજપે પહેલા ભીખાજી ઠાકોરનું નામ જાહેર કર્યું અને આ નામ જાહેર થયા બાદ ભીખાજીની જે સરનેમ છે તે સરનેમને લઈને કેટલોક વિવાદ થયો અને આ વિવાદ એટલો વકર્યો કે વિરોધમાં પરિણમ્યો અને વિરોધના અંતે આખરે ભીખાજી ઠાકોરે લોકસભા ચૂંટણી લડવાની ના પાડવાની ફરજ પડી. ત્યારબાદ ભાજપે તેમના નવા ઉમેદવાર જાહેર કર્યા અને તે હતા શોભનાબેન બારિયા. ત્યારે શોભનાબેન બારિયાનો ભીખાજી ઠાકોરના સમર્થકોએ, તેમના કાર્યકર્તાઓએ વિરોધ કર્યો એવું કહીને કે તેઓ કોંગ્રેસના છે. ત્યારે હવે આ વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ભીખાજી ઠાકોરના જે સમર્થકો છે તે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે, કારણ કે તેઓ sabarkantha loksabha seat પર ભીખાજી ઠાકોરને ઈચ્છી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતે હવે ભીખાજી ઠાકોરે પ્રતિક્રિયા આપી છે. આવો સાંભળીએ ભીખાજી ઠાકોરે શું કહ્યું.
પાંચ sabarkantha લોકસભાનો ભારતીય જનતા પાર્ટીએ મને કેન્દ્રીય કેન્દ્રીય પાર્લામેન્ટરી અને રાજ્યના પાર્લામેન્ટરીએ મને ઉમેદવાર sabarkantha પર બનાવ્યો હતો અને પછી પોતાને મને એવું લાગ્યું કે આ ચૂંટણી લડવા માટે મારે અસમર્થતા દર્શાવી અને એ રીતે ચૂંટણી લડવા માટે પોતાનું મેં મારા ફેસબુક પર મૂકી અને ના પાડી હતી. પરંતુ આજની જે વાત છે એ સમર્થકો કંઈ, હું તો સવારથી ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી છું એટલે પ્રદેશ કાર્યાલય આવી ગયો છું, પણ કે કાર્યકર્તાઓ કંઈ જિલ્લામાં નીકળ્યા છે એવા સમાચાર મને આપણા મીડિયાના માધ્યમથી મળ્યા છે. ત્યારે હું ચોક્કસ કહીશ હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું, હું પાર્ટી સાથે છું અને પાર્ટીનો જે કંઈ નિર્ણય છે એ નિર્ણય મારા માથે છે અને જે કોઈ કાર્યકર્તાઓ નીકળ્યા છે તો મારા કાર્યકર્તાઓ છે તો હું તરત જ એને સમજાવી અને આવું ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કયો ના જાય એવી હું આ મીડિયા સમક્ષ મારું પોતાનું નિવેદન જાહેર કરું છું.
ભીખાજી, પણ તમે જે થોડા સમય પહેલા કીધું હતું કે ભાઈ
ભીખાજીભાઈ, આપ કહો છો કે તમારા કાર્યકર્તાઓ છે, એનો મતલબ એ છે કે અત્યાર સુધી તમારા કાર્યકર્તાઓ તમારાથી સમજણ હતા?
નહીં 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 નહીં, મેં કાર્યકર્તાઓનું નામ નથી, સમર્થકો કદાચ મારા જાણ બહાર કદાચ આવ્યા હોય અને હું તો અહીંયા છું એટલે એ કાર્યકર્તા છે તો કોણ છે એની તપાસ કરાવું છું અને તપાસ કરાયા પછી મારા કાર્યકર્તાઓ છે તો ચોક્કસ કે મારા મતલબ સમર્થકો છે તો હું કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય છે, હું તો ઘડાયેલો કાર્યકર્તા છું, એ નિર્ણય પાર્ટી જે કરતી હોય એ મને માન્ય છે અને તમારે પણ મારા કાર્યકર્તાઓ કે મારા સમર્થકો, કાર્યકર્તાઓ તો બધા હોય, એમને હું કહીશ કે પાર્ટીનો નિર્ણય મારા માટે સર્વમાન્ય છે.
ભીખાજી, અડધો કલાક પહેલા અડધો કલાક પહેલા તમે જે ભીખાજી કીધું હતું વાત પર તમે કાયમ છો કે
આ અયોગ્ય નથી કીધું મેં, ભારતીય જનતા પાર્ટીના છે પણ નવા ફ્રેશ કાર્યકર્તા છે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અમે સ્વીકાર લેતા હોય છે. આવા ઘણા બધા કાર્યકર્તાઓ તો અમારી વચ્ચે આવતા હોય છે એટલે અમારા છે અને અમને એમને લઈને અમે સાથે નીકળશું.
ઉમેદવાર પર?
ઉમેદવારી પસંદગી પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય હોય છે. મોદી સાહેબ અમારા દેશના સાર્વત્રિક વિશ્વના નેતા, એ જ્યારે ઉમેદવાર આપતા હોય તે અમારા માટે સર્વસામાન્ય હોય છે અને એને લઈને નીકળતા હોઈએ છીએ અમે.
શોભનાબેન જીત માટે શોભનાબેન એ તો નિમિત્ત છે. અમારા નરેન્દ્રભાઈ એ વિશ્વના સારો એક નેતા, એમના નેતૃત્વ અમે ચૂંટણી લડ્યા છે, એટલે અમે ચૂંટણી જીતી જવાના.
પ્રમુખ સાથે મુલાકાત કરી, કયા વિષયને લઈને ચર્ચા કરી?
પ્રમુખ સાથે બેઠક થઈ, એમને કહ્યું કે ભીખાજી શું આપ ખુશ છો? મેં કહ્યું હા, બિલકુલ ખુશ છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું હતું, હું કોઈ જગ્યાએ મેં રજૂઆત કરવા નહોતા ગયો, મારા પરફોર્મન્સના આધારે આપ્યું હતું અને પાર્ટીને યોગ્ય લાગ્યું તો આજે બીજા ઉમેદવાર આપ્યા છે, તો હું પાર્ટીનું કામ કરીશ અને આવતા સમયમાં મારા માટે ખૂબ સારા દિવસો હશે.
હવે નારાજ છો? હવે નારાજ છો?
નારાજ બિલકુલ નથી. એ દિવસે નહોતો ને આજે પણ નથી. એ તો પાર્ટી મેન્ડેટ હતું, મને કંઈ પાર્ટીએ હું જેને કોઈને પાર્ટી મને એને આપ્યું. બિલકુલ બિલકુલ. મેં નિવેદનમાં એવું કહ્યું, એનો કોઈ અર્થઘટન જમે જુદા ના કરતા કે સ્વાભાવિક નવા ઉમેદવાર આવ્યો એટલે મેં મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે બધે વિરોધ થઈ રહ્યો છે, પણ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કરી એમની વચ્ચે જઈશ અને
આ બાબતે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.